રામ રામ ભાઈઓ, આજે પાછા આપણે આયા અહીં જેસીબીમાં હાંકવા. વાગ્યા 9. આ જેસીબી મશીન, આ લાઈન આપણે ખોદી હતી ને ત્યારે પાછી પૂરી હતી, પકતી કરવાની લાઈન. એક આ સૌરાજ છે મામા વાળો. જો કેમ જેસીબી જવા દે એવું છે. આ આપણો ધનો, ધના, છોરાઉ જોવે, છોરાઉ. બસ. ધનાને લઈ બ્લોગમાં.
કેમ વળી બીજી વાર થયો? એની માં.
કેબલ આવે.
છોરાઉ જોવે, છોરાઉ જોવે, શું કામ ચાલુ હે?
કેબલ આવે એમ નથી.
કેબલ આવે એમ નથી? શું કરવાનો? પખતો?
પખતો કરો.
પખતો કરવાનો.
હલો.
એવો કટોકટ હાલે છે. આમ જો, ઓપા કેટલી જગ્યા રહે મશીનમાં. આ સાઈડ કેટલી રહે. હાવ પડી જવાની બીક લાગે. લગભગ રહી ગયા, બકેટ ભર્યા ફેરો. જો કેટલી જગ્યા માથે પાયું. જો જેસીબી કેટલો રહી ગયો. હજી બકેટ ભરશે એટલે મને એવું લાગે બેસી ગયા. લાલા હો. હવે નહીં બેહું તો ધડો.
પહેલી વાર ખાલે ત્યાં જ બેસી ગયા.
ધડો આવી ગયો. ધનો નહીં, ધડો, ધડો આવી ગયો એમ. આ બજરંગ બલી આપણા સાઉન્ડ પાછળ લાગેલ લેવા.
ટ્રેક્ટર રામજી મહારાજ નો સાઉન્ડ તમારા, એટલે વેચાતા નથી લીધા.
એમ હે. કેમ કડાકા કરે એનકી બકેટ તારો? પાણો ફસાણો તો લગભગ. ઓનો ધ્યાન એ નથી હો ડ્રાઈવરનું.
મહેશ નો જેસીબી ખાવડા હાલે ભાઈ. ખાવડા આને પૂછો ને મશીન ક્યાં હાલે, ઊભો રહે છે.
ઈ સમય.
હા, કે ખાવડા ચાલુ છે. મશીનની ખાસ જરૂર છે.
તો ભાઈઓ, ચાલુ હે ટ્રેક્ટર. હાલ હાલ નો એક જેસીબી આરી અહીંયા આગળ આના વાહે. આરી બકેટ હાલે રહી. એક આ જેસીબી ની પાછળ આ મશીન. ત્રણ જેસીબી હે ટોટલ. એક કેએસ નો મશીન હે, બે જેસીબી ના. આપણો પાવર ટ્રેક એલટી ટ્રોલી માટે બેસ્ટ ટ્રેક્ટર. આ માઇક આપણે દે આપવાના છે, કોઈને જોઈતા હોય. ખાલી આપણે કટર લગાડ્યો ને જુવાર કાપ્યા વાળો, ત્યારે નવા નાખેલા હે 10ના માઇકે. શોર્ટ વીડિયો નાખી દઈશ, આ ચાલુ હશે એનો માઇકનો, કોઈને જોતા હોય. ટેપ પણ સાથે જ છે, પંજાબની બનાવટ છે. અરે ભાઈ, આ કાર્યો જો, વારે કાર્ય, વાહ. હાલો ભાઈઓ, તો આજનો આપણો બ્લોગ આટલો જ હતો. હવે ઘણી વાર નહીં હાલે, ખાલી થોડોક માલ વધીને એક થી બે ફેર આવશે. આ રોલર જો, આ વાયર દાબવાના છે. આપણે જે ખોદી રહ્યા ને એમાં મોટા વાયર છે, હાથ જેટલા હશે જાડા, એ દાબવાના અંદર. અને આપણે અહીંયા માલ ખાલી કરી અહીંયા. હાલો તો મળીએ નવા બ્લોગમાં. બ્લોગ ગમે તો લાઈક, શેર ને કોમેન્ટ કરી દેજો.
જો અહીંયા આગળ કરી ખાલી ટોલી. જો ભાઈઓ, છેલ્લો ફેરો ભરવાનો હતો. હવે એમાં ઓપરેટર શું કરે? આ ખાડામાં જેસીબી લાઈન થાય પખતી. જેસીબી જો કરી ગઈ અંદર. આ જો, આ ગઈ. હમણાં કાઢી લે, હમણાં હમણાં કાઢી લઈશ ને. એ વિડીયોમાં ન બોલ.
હલો.
પાછો શું તરાતર પકતો આવતો હવે. હાલો, ઉપડી તો આવી ગઈ.
એવું લાગે તો હવે આ ઊભું રાખો અને હવે માટી નાખી દો. ઈ કરો. કાંઈ નો કરે, ઊભું છે, ઊભું રહેવા દ્યો. માટી નાખી દો, માટી નાખી દેવી છે એમાં.